નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે મને એમ કહો વિડીયો શરૂ કરતા પહેલાં કે કોઈ પણ વ્યક્તિ એવું હોય કે જેની ઉંમર છે એ વધે, એના સાથે સાથે એની જે હાઇટ છે એ ઘટે. તમે મને એમ કહો કે ઉંમર સાથે હાઇટ વધવી જોઈએ કે ઘટવી જોઈએ? તમે તમારા જીવનમાં કોઈ એવું વ્યક્તિ જોયું છે કે જેની ઉંમર વધી છે પરંતુ હાઇટ ઘટી છે? શું એવું શક્ય છે? જો તમારા ધ્યાનમાં કોઈ એવું એક્ઝામ્પલ હોય તો તમે એની વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયો પોઝ કરી અને કોમેન્ટ જરૂરથી કરી દેજો, કારણ કે આવી ઘટનાઓ છે એ ગુજરાત પોલીસ ભરતી બે હજાર પચીસની શારીરિક કસોટીમાં થઈ રહી છે. જે ઉમેદવારો વર્ષ બે હજાર એકવીસની અંદર હાઇટની અંદર પાસ થઈ ગયા હતા એ ઉમેદવારો જે છે એ વર્ષ બે હજાર પચીસની અંદર હાઇટની અંદર ફેલ થઈ રહ્યા છે. એક કિસ્સો તો એવો પણ સામે આવે છે કે જેની અંદર એક ભાઈ જે છે એ ઓલરેડી police constable છે, એમણે એક વર્ષ પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરી છે અને હવે તેઓ પીએસઆઈ બનવા માગતા હતા, તો એમને જે છે એ હાઇટની અંદર ફેલ કરવામાં આવેલો છે. વર્ષ બે હજાર એકવીસની અંદર તેઓ પોલીસ કોન્સ્ટેબલની અંદર જે હાઇટ હોય એની અંદર પાસ થયા, પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષામાં પાસ થયા અને એક વર્ષ પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરી અને હવે તેમને આ વખતે પીએસઆઈની ભરતી વખતે જે છે એ હાઇટની અંદર ફેલ કરી દેવામાં આવે. આવું કઈ રીતે બની શકે એ તમે મને કોમેન્ટ કરીને જણાવો એ હું તમને વિનંતી કરું છું. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, પોલીસ ભરતીના ઉમેદવારો સાથે અન્યાય, ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી જે છે એ કરવામાં આવી છે. લો બોલો, ઊંચાઈ વધવાને બદલે ઘટી ગઈ. મેં આવું પહેલી વાર જીવનમાં સાંભળ્યું છે કે કોઈ વ્યક્તિની ઊંચાઈ જે છે એ નોર્મલ કારણોસર ઘટી ગઈ. આજ સુધી મારા ધ્યાનમાં તો એવો એક પણ કિસ્સો આવ્યો નથી જેની અંદર જે છે એ ઉંમર ઘટી ગઈ હોય. વર્ષ બે હજાર એકવીસની શારીરિક કસોટીમાં પાસ અને વર્ષ બે હજાર પચીસમાં ફેલ. તો તમે આપણે એને જોઈએ તો તમે જોઈ શકો છો જે આ ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરવામાં આવી છે. પોલીસ ભરતીમાં ઊંચાઈના વિવાદને લઈને ઉમેદવારની હાઈકોર્ટમાં રીટ, એટલે કે ગુજરાત હાઈકોર્ટની અંદર જે છે એક પિટિશન દાખલ કરવામાં આવી છે. એની અંદર જે ઉમેદવારોને શારીરિક કસોટીની અંદર હાઇટની અંદર ફેલ કરવામાં આવી રહ્યા છે એના વિશે જે છે એ હાઈકોર્ટની અંદર એક પિટિશન છે એ ફાઇલ કરવામાં આવી છે. હાઈકોર્ટે અરજદારની ઊંચાઈ માપવા માટે સોલા સિવિલને નિર્દેશ કરાયા, એટલે કે હાઈકોર્ટ દ્વારા એવો આદેશ આપવામાં આવે છે કે આ ઉમેદવારોની જે હાઇટ છે એ હવે સોલા સિવિલ એટલે કે હોસ્પિટલના ડોક્ટરો દ્વારા માપવામાં આવે. તમે આને ડિટેલની અંદર સમજીએ તો જોઈ શકો છો, પોલીસ વિભાગમાં ભરતી પામવા માટે ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવતા હોય છે. શારીરિક કસરત સહિત તમામ મામલે લાયક ઠરવા માટેના પ્રયત્નો છતાંય ક્યારેક કેટલાક એવા કિસ્સા સામે આવે કિસ્સા સામે આવે છે જે ભરતીમાં ઊભા થતા આશ્ચર્યજનક વિવાદોની ચાડી ખાય છે. એવો જ એક કિસ્સો હાઈકોર્ટ સમક્ષ આવ્યો છે જેમાં ઉમેદવારની ઊંચાઈને લઈને વિવાદ હોવાનું સામે આવ્યું હતું. અરજદારની દલીલ હતી કે સોલા સિવિલમાં તેની ઊંચાઈ એકસો ચોસઠ પોઈન્ટ નવ સેમી બતાવતા હતા, જ્યારે પોલીસ ભરતીમાં એકસો ચોસઠ ચોસઠ સેમી બતાવીને તેને ગેરલાયક ઠેરવ્યો હતો. આ સમગ્ર મામલે હાઈકોર્ટ સોલા સિવિલમાં ઊંચાઈ માપીને જણાવવા માટે નિર્દેશ કરાયો હતો. એટલે કે હાઈકોર્ટે કહ્યું છે, જો એ ઉમેદવારની જેણે હોસ્પિટલની અંદર ઊંચાઈ મપાઈ તો કેટલી હતી? એકસો ચોસઠ પોઈન્ટ નવ, અને પોલીસ ભરતીમાં એની ઊંચાઈ કેટલી થઈ ગઈ? એકસો ચોસઠ સેમી. હાઈકોર્ટમાં મહીસાગરના એક ઉમેદવાર દ્વારા હાઈકોર્ટમાં એડવોકેટ ગૌરાંગ ચૌહાણ મારફતે અરજી દાખલ કરાઈ હતી. અરજદારે તાજેતરમાં બહાર પાડવામાં આવેલી અગિયાર હજારથી વધુ પોલીસ કર્મચારીઓની ભરતીમાં ઉમેદવારી નોંધાવી હતી, જેમાં તેનો ફિઝિકલ ટેસ્ટ નંબર માટેનો નંબર દસમી જાન્યુઆરીએ કપડવંજ ખાતે આવ્યો હતો. તે ભરતીની પ્રક્રિયામાં ભાગ લેવા માટે પહોંચ્યો હતો અને દોડવાની પરીક્ષામાં તે પાસ થયો હતો. જોકે તેની ઊંચાઈ એકસો ચોસઠ સેમી નીકળતા તેને ગેરલાયક ઠેરવવામાં આવ્યો હતો. પુરુષો માટે ઊંચાઈની લાયકાત એકસો પાસઠ સેમી જે છે એ નક્કી કરવામાં આવી છે. અરજદાર પોતે એસઈબીસી કેટેગરીમાં છે, જ્યાંથી ઊંચાઈ નિયમો પ્રમાણે એકસો પાસઠ સેમી જે છે એની ઊંચાઈ હોવી જોઈએ. અગાઉના વર્ષોમાં પણ લોકરક્ષક ભરતીની પરીક્ષામાં એક અરજદારે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં પણ આ પ્રશ્ન ઉપસ્થિત થયો હતો, જેમાં હાઈકોર્ટ સોલા સિવિલ હોસ્પિટલમાં તેની ઊંચાઈ માપણી કરવા નિર્દેશ અપાતા તેની ઊંચાઈ એકસો ચોસઠ પોઈન્ટ નવ સેમી નીકળી હતી અને હાઈકોર્ટે અરજદારની અરજી તે વખતે મંજૂર કરી હતી. જોકે તે લેખિત પરીક્ષામાં નાપાસ થયો હતો. આ અરજીમાં હાઈકોર્ટે ઓથોરિટીને નોટિસ પાઠવીને વધુ સુનાવણી દસ ફેબ્રુઆરીએ રાખી છે. તેમજ અરજદારને તે દરમિયાન સોલા સિવિલ હોસ્પિટલમાં ઊંચાઈ માપવા ઉપસ્થિત રહેવા જણાવ્યું છે. અરજદારે અરજીના નિકાલ સુધી આ પોલીસ ભરતીમાં એક જગ્યા ખાલી રાખવા પણ માંગ કરી છે. ભરતી બોર્ડની અપીલ કમિટીએ તેની અપીલ નકારી નાખતા તેને હાઈકોર્ટ આવવું પડ્યું હતું. તો તમે જોઈ શકો છો, જે ઉમેદવારો વર્ષ બે હજાર એકવીસની અંદર જ્યારે પોલીસ ભરતી થઈ હતી એની જે છે એ શારીરિક કસોટી એટલે કે અંદર હાઇટ, ઊંચાઈ અને ત્યારે તો વજન પણ હતું, એની અંદર પાસ થઈ ગયા હતા. એ ઉમેદવારો જે છે એ આ વખતે હાઇટની અંદર જે છે એ ફેલ થઈ રહ્યા છે. તો એના અંતર્ગત હાઈકોર્ટની અંદર અરજી જે છે એ કરવામાં આવી છે. જે પણ ઉમેદવારોને આ પ્રકારનો ઇસ્યુ જે છે એ સામનો કરવો પડી રહ્યો છે એ તમામ લોકો કોમેન્ટની અંદર જણાવજો. આપણે વધારેમાં વધારે મોટું ગ્રુપ બનાવીએ અને જે છે એ ગાંધીનગર બાજુ ભેગા થઈ અને જે છે એ આપણે ચોક્કસ અરજી કરીશું તો આનું ચોક્કસ કોઈ છે એ નિકાલ આવે છે. જેવા તમે શારીરિક કસોટીની અંદર ફેલ થાવ છો એવો તમારા પી પીઈટી ફેલ એવા જે છે એ સિક્કા જે છે એ લગાવી દેવામાં આવે છે, પીએસટી ફેલ. તો આ રીતે તમારે જે છે એ સિક્કો લગાવી દેવામાં આવે છે. પછી તમે ત્યાં અપીલ કરો છો, અપીલ કરો છો તો પણ તમને જે છે એ ફેલ કરવામાં આવે છે અને એના પછી તમારું જે છે એ કંઈ પણ સાંભળવામાં આવતું નથી. તો હવે આપણે તમામ ઉમેદવારો ભેગા થઈ અને કંઈક આના રિલેટેડ કરવું પડશે. તો હવે આપણે તમામ ઉમેદવારો ભેગા થઈ અને આનું કંઈક સોલ્યુશન જે છે એ લાવવાનો પ્રયત્ન કરીશું. આપણે ગાંધીનગર પોલીસ ભરતી બોર્ડ ખાતે પણ રજૂઆત કરવા માટે જવાના છીએ. તો એના રિલેટેડ કોઈ પણ અપડેટ છે એ હું તમને આ વિડીયો મારફતે આવી રીતે શેર કરતો રહીશ. તો આપણે કઈ તારીખે ભેગા થઈશું, ક્યારે રજૂઆત કરીશું એની માહિતી જ્યારે આપણને વિદ્યાર્થી નેતા દ્વારા આપવામાં આવશે તો એની માહિતી હું તમને આપીશ અને આપણે ત્યારે ભેગા થઈ અને રજૂઆત કરીશું. આશા રાખું છું જે પણ ઉમેદવારોને આવો કોઈ પણ પ્રોબ્લેમ આવી રહ્યો છે એવું નિરાશ ના થાય, એમની લેખિત પરીક્ષાની તૈયારી જે છે એ ચાલુ કરી દે, કારણ કે આપણે આનું સોલ્યુશન ચોક્કસ લાવવાનો પ્રયત્ન કરીશું. Thank you, thank you so much for watching.